અને બીજું જે પડવું છે એમાં તમે નથી વાપર્યું, તો એમાં અત્યારે શું પરિસ્થિતિ છે?
એમાં એટલો ગ્રોથ નથી અને એમાં છોડ પીળા છે, એમાં એટલો વિકાસ નથી, પીળા દેખાય છે.
છોડ વિકાસ નથી, છોડ પીળા દેખાય છે, એકદમ લીલું હેમાળ જેવું ખેતર થઈ ગયું ને જેમાં વાપર્યું છે એમાં.
વાપર્યું એમાં એકદમ લીલું થઈ ગયું.
તમે આ પ્રોડક્ટ MICRA વાપરવાથી ખુશ છો?
ખુશ છે
તમે તમામ ગુજરાતના ખેડૂતોને શું સંદેશો આપવા માંગો છો?
કે ક્યુરેટિવનું MICRA વપરાય ખરું.
નમસ્કાર ખેડૂત મિત્રો, Curative Microbes Private Limited company વતી હું દિલીપ કોથરી આપનું સ્વાગત કરું છું. ગુજરાતની number one biological company Curative, એની નવી પ્રોડક્ટ છે મિત્રો MICRA, જેની અંદર એક ગ્રામની અંદર અડતાલીસ હજાર આઈપી માઇક્રોરાઇઝા આવે છે. એનું રિઝલ્ટ જોવા માટે આજે અમે આવ્યા છીએ તિથવા ગામની અંદર, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. ત્યાંના ખેડૂત છે. આખું નામ આપો તમારું.
બાકરોલી ગુલામ મોહિઉદ્દીન અલીભાઈ.
તમે MICRA કેટલા દિવસ પહેલા તમે કપાસની અંદર ડ્રીપની અંદર પાયું?
દસ થી બાર દિવસ પહેલા.
તમને શું આમાં પહેલા સ્થિતિ શું હતી?
એમાં છોડ પીળા પડતા હતા, છોડ સુકાતા હતા, ગ્રોથ નતો, તે ગ્રોથ થઈ ગયો, કપાસ લીલો થઈ ગયો, છોડ સુકાવાના બંધ થઈ ગયા.
અને બીજું જે પડવું છે એમાં તમે નથી વાપર્યું, તો એમાં અત્યારે શું પરિસ્થિતિ છે?
એમાં એટલો ગ્રોથ નથી અને એમાં છોડ પીળા છે, એમાં એટલો વિકાસ નથી, પીળા દેખાય છે.
છોડ વિકાસ નથી, છોડ પીળા દેખાય છે, એકદમ લીલું હેમાળ જેવું ખેતર થઈ ગયું ને જેમાં વાપર્યું છે એમાં.
વાપર્યું એમાં એકદમ લીલું થઈ ગયું.
તમે આ પ્રોડક્ટ MICRA વાપરવાથી ખુશ છો?
ખુશ છે
તમે તમામ ગુજરાતના ખેડૂતોને શું સંદેશો આપવા માંગો છો?
કે ક્યુરેટિવનું MICRA વપરાય ખરું,
ક્યુરેટિવનું MICRA વપરાય.
વપરાય ખરું.
તો હવે જે કપાસ પીળો પડી ગયો છે હવે એમાં ક્યારે ચડાવવાના MICRA?
એમાં આજે જ ચડાવવું છે.
આજે ચડાવી દેવું છે.
હા.
તો ખેડૂત મિત્રો, તમે પણ જોઈ શકો છો રિઝલ્ટ, પરિણામ કે માઇક્રાનું રિઝલ્ટ કેવું છે, જે તંતુમૂળનો અઢળક વિકાસ કરે છે, વિકાસ કરીને પૂરેપૂરો ખોરાક છોડ સુધી પહોંચાડે છે. છોડ પીળો પડતો હોય તો બંધ થઈ જાય, વધુ વધુ ખોરાક જમીનમાંથી લઈ શક લઈ શકે અને ચયાપચયની ક્રિયા દ્વારા વધુમાં વધુ છોડ સશક્ત અને મજબૂત બની શકે. તો તમે પણ MICRA પ્રોડક્ટનો ઉપયોગ કરો. ખૂબ ખૂબ ધન્યવાદ.